कांटों के बीच गुल खिल सकता है कांटा नी बच्चे गुलाब खिले कांटो के बीच गुल खिल सकता है लेकिन कांटे गुल के साथ नहीं चल सकते कांटा नी बच्चे गुलाब खिली सके पर भगवान चरणों में फूल अर्पण था तो कांटा एनी साथे नहीं जी सकता कांटो के बीच गुल खिल सकता है लेकिन कांटे गुल के साथ नहीं चल सकता है जो रास्ते में छोड़ गए उसे जाने दो जो रास्ते में छोड़ गए उसे जाने दो उस दिल राहुल गांधी के साथ नहीं चल सकते उपस्थित आप सब एक बहादुर सैनिकों छो जे एक जाबाज नेता खुली छाती को हाथ जीव लेने लोगों ने बच्चे संविधान ने बचावा, लोकतंत्र ने बचावा माटे। દેશની આઝાદીને બચાવવા માટે ગરીબ વ્યક્તિઓના અવાજને ઉઠાવવા માટે દેશમાં સમરસતા લાવવા માટે લડનાર રાહુલ ગાંધીજીની સાથે બુઝદિલ ન ચાલી શકે આ જાબાજ લોકો આપ ચાલો છો એને સલામ કરું છું નમન કરું છું આપને આપની આ તાકાત આજે અહીં ઉપસ્થિત દરેક વ્યક્તિ આ અવાજ સાથે અહીં ઉપસ્થિત છે ત્યારે આપ સૌનું સ્વાગત કરું છું एआईसीसीना सीनियर मोस्ट जनरल सेक्रेटरी आपू गौरव अपना प्रभारी आदाणी मुकुल जी हमारा साथी पूर्व विधानसभा विरोध पक्ष नेता ने हाल प्रदेश प्रमुख आदनी भाई श्री अमित भाई चावड़ा सीडबल्यूसीना मेंबर भाई जगदीश भाई ठाकुर आदनी શ્રી લાલજીભાઈ ભાઈ શ્રી શૈલેષભાઈ પરમાર ઇન્દ્ર વિજયસિંહ આપણા એઆઈસીસીના સતત આપણી વચ્ચે રહીને મહેનત કરનાર ત્રણેય આપણા ઉપસ્થિત ભાઈ હિંમતસિંહભાઈ ઋત્વિકભાઈ રઘુભાઈ અને નેતાઓ મંચ પર બેઠા છે અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ સોનલબેન ભાઈ શ્રી જીજ્ઞેશભાઈ મેવાણી ઉપસ્થિત તમામ મહાનુભાવો મારી સામે ઉપસ્થિત કોંગ્રેસ પરિવારના સાથીઓ પ્રેસ અને મીડિયાના મિત્રો દેશની આઝાદી પ્રાપ્ત કરાયા પછી કોંગ્રેસની વિચારધારા લડ્યા પછી આખી દુનિયામાં એક પ્રતિષ્ઠા ઉભી થઈ ભારત દેશની કે એક પરિપક્વ અને યોગ્ય લોકશાહી કોઈ દેશમાં મળી તો એ ભારત દેશમાં મળી સાહેબ આંબેડકરની અધ્યક્ષતામાં બનેલું એક ઉત્તમ બંધારણ મળ્યું અને આપણી લોકશાહી ઉપર ક્યારેય કોઈએ શંકા નહીં કરી એનું કારણ શું કારણ કે એક સૂઝબુજ સાથે કે છે ને કોંગ્રેસ પાર્ટીએ સિત્તેર વર્ષમાં શું કર્યું અમે એ કરીને આપ્યું હતું કે દુનિયામાં ભારત દેશની લોકતંત્રની ઇજ્જત સાતમા આસમાને ક્યારેય કોઈ શંકા નહોતું કરતું કેમ કારણ કે આપણા એ કોંગ્રેસ પાર્ટીની સરકારોએ ચૂંટણી છે ને એક પવિત્ર પર્વ જ લોકો ઈચ્છે તેને સત્તા મળે લોકો ઈચ્છે તેને સત્તામાંથી બહાર કાઢે લોકોના મતાધિકાર સાથે ચેડા ન થવા જોઈએ આ માનીને કોંગ્રેસની સરકારોએ શું કર્યું કે ચૂંટણી પંચ નક્કી કરવા માટે ત્રણ જણાનું પોલીસ બનાવું ત્રણ વ્યક્તિઓ કોઈ પણ પાર્ટીના એક વડાપ્રધાન હોય તો એ એના સામે વિચારધારામાં વિરોધ પક્ષના નેતા હોય એ એટલે બંને અલગ અલગ વિચારધારાના બે મુખ્ય નેતાઓ અને ત્રીજી વ્યક્તિ કોણ સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા આ ત્રણ વ્યક્તિઓ ભેગા મળીને ચૂંટણી પંચના નામો નક્કી કરતા અને એટલે શું થતું ક્યારેય કોઈ વાલો દૌલો ન થતો વડાપ્રધાન નામ આપે વિરોધ પક્ષના નેતા નામ આપે પણ વિવાદ હોય તો તટસ્થ અવાજ એ ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાનો સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશનો રહેતો અને એટલે તટસ્થ ચૂંટણી પંચ બનતું ક્યારેય શંકા ન થતી આ ભારતીય જનતા પાર્ટીની પહેલી એવી સરકાર આવી જેના કારણે મારા દેશની આપણા દેશની લોકતંત્રની ઇજ્જત ચકના ચૂર થઈ કારણ કે આમને છે ને મનમાની કરવી એટલે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા આવે તો તટસ્થ ચૂંટણી પંચ બને એ નહોતું જોયતું એટલે વોટચોર ચોર છે ને એને રખેવાળ જ ન જોઈએ ચોર ચોરી ક્યારે કરે કે પહેલો રખેવાળ ફૂટે અથવા રખેવાળને તોડો તો ચોરી થાય આ વોટ ચોરોએ રખેવાળને તોડવા માટે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને બહાર કરી દીધા કે હવે સીજીઆઈ નહીં ચીફ નો કોઈ રોલ નહીં કોણ તો કે ત્રણ જણાનું કોલેજીયમ એમાં રંગા બિલ્લા બે આપણા અર્જુનભાઈ કહેતા ને એમ વડાપ્રધાન અને મોદીને અમિત શાહ બે અને ત્રીજા વિરોધ ના નેતા એટલે ત્રણ બે ની બહુમતી એમની થાય ચીફ જસ્ટિસ બાર એટલે જેને ઈચ્છે એની પોતાની દોરીથી ડાન્સ કરે એવા રખેવાળો ચૂંટણી પંચમાં મૂકવાનો પાપ એ ભારતીય જનતા પાર્ટીએ કર્યું એટલે આપણે લડવું પડે છે રાહુલ ગાંધીજી શાના માટે લડે છે સ્વાર્થ માટેનો સંઘર્ષ નથી આ દેશના મતદારોની મતદાતાઓની જે તાકાત છે એને કોઈ ચોરવાનું કામ કરે છે એના સામે રાહુલ ગાંધી બે રીતે મોટર સાયકલ ઉપર નીકળે અને ભીડમાંથી કોઈ દોડીને આવીને એને કિસ કરી શકે આવો નેતા ક્યાંય જોયો તે કરો જોજો આપણા જ્યાં છે હો એનું છપ્પનનું શું છે મને તો ખબર નથી કોઈને ખબર હોય તો કહેજો ચકલું ફરકવા દે તો કહેજો વડાપ્રધાનની આ બાજુ ખડવો કે રાહુલ ગાંધીને ભીડમાંથી આવીને કોઈ સામાન્ય માણસ કિસ કરી શકે સિક્યુરિટી જેવું હોય નહીં જીવ હથેળી પર લઈને નીકળી શકે જેને પોતાના પિતા પોતાની દાદી આતંકવાદીઓના ભોગ બન્યા હોય એમ છતાં જીવ માણસ કરે નહીં નિર્ભય ગૌરવ છે અને કાળા વાવતા લઈને આવે એને કે આ જાઓ તો બી સ્વાગત હૈ મેં મોહબ્બત દુકાન ખોલને આયા આ રાહુલ ગાંધી આઝાદી આવી ત્યારથી કોંગ્રેસની સત્તા રહી વર્ષો સુધી કોઈ પણ દિવસ ગમે તેવું ખોટું ભાજપે કર્યું છે હોત ને ત્યારે તો નથી જેને જવાબદારી મળે એને કોંગ્રેસમાં અંદર વેતરી નાખવાનો સમય નથી એમણે પોતાનો વિરોધ કરનાર હોય એને પણ ખભે બેસારીને પરિવારની જેમ સાથે લઈને નીકળવાનો સમય છે અને એ સમયમાં સૌ સાથે મળીને સફળતાના શિખરો સર કરીએ ગુજરાતની જનતાની પીડામાં એમના હમદર્દ બનીને રહીએ સાથે મળીને એવી સરકાર જે અત્યાચારી ન હોય જે અહંકારી ન હોય જે સત્તામાં બેસીને સ્વાર્થનું સમીકરણ ન કરે પણ પરમાર્થ માટેનો પુરુષાર્થ કરે એવી સેવાની સાધનાવાળી કોંગ્રેસની સરકાર બને એના માટે કામ કરીએ એવી જ અભ્યર્થના સાથે આપ સૌને શુભેચ્છાઓ પાઠવીને વિરમું છું જય હિન્દ જય જય ગણ